પકડી અને ઓગડાની કોકડી કસે પૂરી.
ના.
હા, તો વિડિયો બનાવો તમે તો. હા, સરસરાટ કરે.
એટલા ફૂફાડા કરે તો નીકળી આવતી, હવે એમ એમ નીકળે.
ગઈ સાલ આને કેટલા પકડી જાય ખબર હે? હજી આવી ગયો. હવે એક બી કરો.
એ તો રેટ મેં લીધો.
વિડિયો યુટ્યુબ માં આવેલો, ટેન્શન કેમ લે? બચ્ચું.
છોકરા માથા ઉપર.
અલા એમ. હા, થોડી માર ઓલો હે.
હા, બહાર તો નીકળે નો કહું કા.
હંતા બચારી.
ઓપણે તો હમે થોડી ગઈ.
હા, કેડી પતળી હે. ઓ બધી ચાર આટલા ઝઘડાવે.
તો બહાર આવરો.
આખા તડકાને બફાણો બચારો. ભાળો ને રે. આ બાજુ દેખાય. ઉકે ગમે તો.
50 એકાદ કર્યો.
વિડિયો ચાલુ કરવાનો છે.
એ ભાઈ. એ.
શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ. મિત્રો, આ ડોહા ગામથી હું સાપને રેસ્ક્યુ કરી રહ્યો છું ભાઈઓ. આ છે કોબરા સાપ, ધાનેરા તાલુકાના ડુવા ગામથી આ સાપને રેસ્ક્યુ કરી રહ્યો છું ભાઈઓ.
વાત કરતા કરતા શીખડી.
ધાનેરા તાલુકાના ડુવા ગામે. શું નામ ભાઈ તમારો?
ઈશ્વરભાઈ.
ઈશ્વરભાઈ
કાનાભાઈ પટેલ.
પટેલ ઈશ્વરભાઈ કાનાભાઈને ત્યાંથી આ સાપની મેં રેસ્ક્યુ કરી છે ડુવા ગામે, ધાનેરા તાલુકાના ડુવા ગામેથી. તો બધી જો આવો તો અમને આવી જા, આ બાજુ આવી જા.
મને તો ભાળાથી બીક આવે.
બસ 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 બસ, હવે ઘણો હવે જો ઊંધું કરે દો.
ડબલ.
ડબ્બો બટી ખોલી મન દે.
રાણા ભાઈ, છોડવો મતી હેઠે, મહેરબાની કરી.
સરેડા લેકિન છોડ.
ના, ઠેઠ લઈને જાતો, ઠેઠ ડેડુએ પરા. થોડો ભલો ભાઈ કે આ તો બે વરસ આટે ફરે.
એક.
હો ગાય રે હિંગ ચરે છોકરા મોડા વીગા ભરે.
જગદારો ભાઈ, એટલે પાય મેલ.
જગદેપો ભાઈ.
જગ પાય મેલીને જાતો. આ ડુવા ગામથી મેં રેસ્ક્યુ કરી છે અને આ સાપને હું સારી જગ્યા પર મૂકવા હાલે જ જઈ રહ્યો છું. ડુવા ગામથી મેં રેસ્ક્યુ કરી છે, તે સાપને હું સારી જગ્યા પર મૂકવા માટે આવી રહ્યો છું ભાઈઓ. હાલે જ આ સાપને હું મૂકી રહ્યો છું મિત્રો. આ સાપ પણ જઈ રહ્યો છે ભાઈઓ, આ સાપ પણ જાય છે. ઓકે સાહેબ, ધન્યવાદ.